ઉકાઈ તાલુકાના ગુણસદા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી કેસરીનંદન સોસાયટીમાં ગઈ રાત્રિ દરમિયાન અજાણી ચોર ટોળકીએ સુનિયોજિત રીતે મોટી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ચોરોએ સોસાયટીના પાછળના ભાગે આવેલા ખેતર તરફથી ઝાડ સાથે દોરડું બાંધી અને સુરક્ષા દિવાલ પર ચાદર પાથરી સોસાયટીમાં પ્રવેશ કર્યો હતો. ચોર ટોળકીએ ખાસ કરીને બંધ પડેલા મકાનોને નિશાન બનાવી એક સાથે નવ મકાનના તાળા તોડ્યા હતા. ઘરના લોખંડના નકુચા ટેકનિકલ ઉપકરણથી કાપીને અંદર પ્રવેશ કરતા અને ચોરી કરીને રાત્રિના અંધારામાં નાસી જવાના બનાવે સોસાયટીમાં ભારે ચકચાર મચાવી છે. ઘટનાની જાણ થતાં ઉકાઈ પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને સ્થળ પર પહોંચી પૂરેપૂરું પંચનામું કર્યું. સોસાયટીમાં સ્થાપિત સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે ચોરોની ઓળખ માટે તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે ચોરી સુનિયોજિત રીતે કરવામાં આવી છે અને શક્ય છે કે ચોરોએ અગાઉથી સોસાયટીની સંપૂર્ણ રેકી પણ કરી હોય. હાલ ઘટનાને લઈને વધુ તપાસ ચાલુ છે.